વાલા થોડો હરકતો દેખાડ, વાલા થોડો હરકતો દેખાડ, પડેલા ને નાતું બાળ, મારી ડાકે ઉજાગરા દીને રાત, દાન રાત લડી. અને કિશોરદાનનો જન્મદિવસ હોય, લવિંગજી પધાર્યા હોય સાહેબ, અને એકાદી ઠુમકી વાગે ને કેમ ચાલે લવિંગજી? અને આનાથી આગળ સારું મળે ક્યાં ખોડિયારને? આનાથી કોઈ સારી જગ્યા હોય કઈ ભાઈ? હા, ખોડિયાર શેર જોગ માયા માણિયાની, ખોડિયાર શેર જોગ માયા, ખોડિયાર ખોડિયાર. આવો આવો લવિંગજી આવો. એ માન મૂકીને મેદાનમાં આવી જાઓ બાપ. ખોડિયાર શેર જોગ માયા માણિયાની, ખોડિયાર. એકવાર બધાને વિનંતી, જબરદસ્ત તાળીઓ બધા જશે, બધા વધાવો તાળીઓથી. મારા ગળાના હમસેભાઈ તાળીઓ તાળી ના પડે યાર. ખોડિયાર શેર જોગ માયા માણિયાની, ખોડિયાર શેર જોગ માયા. આ મારીના દ્વારે દુખિયા રે આવે, એ મારીના દ્વારે દુખિયા આવે, દુખિયાના દુખડા, દુખિયાના દુખડા મટાડે રે મારી વરવાનાની ખોડિયાર સે જોગ માયા. આ બલિંગી ખોડિયાર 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 ખમા મારી ખોડિયાર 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 સે જોગ માયા ખોડિયાર સે જોગ માયા. આ મણિરાજ, આ મણિરાજ. ખોડિયાર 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 ખમા મારી ખોડિયાર ખોડિયાર શેર બોલ માયા મોડિયાર ખોડિયાર શેરો માયા માયા. જય મારી વરાણાની ખોડિયાર, વરાણાની ખોડિયાર. હા મારું વઢિયાર, હા મારું વઢિયાર, હા મારો બનાસ વાળો બાપ, મારો બનાસ વાળો બાપ. એ કંકુડા ડોળાના મન પગલા દેખાણા, કંકુડા ડોળાના રે મના પગલા દેખાણા, જાજરના જણકારે મારી ખોડિયાર આયા. એને હડે રમે છે બાળ એની લેવાને હંભાળ, ને હડે રમે છે બાળ એની લેવાને હંભાળ, જાજરના જણકારે મારી ખોડિયાર આયા. એ કંકુડા ડોળાના મન પગલા દેખાણા, કંકુડા ડોળાના રે મના પગલા દેખાણા, જાજરના જણકારે મારી ખોડિયાર આયા. એ જાજરના જણકારે મારી ખોડિયાર આયા. જય મારી વરાણા વાળી, જય મારી વરાણા, જય મારી સુરતની ખોડિયાર, મારી સુરતની આ બોલી મારી સુરતની આ બોલી. હમણાં આ ગીત બહુ વાયરલ છે, સાંભળજો.
અમારા કિશોરદાન ક્યાં ગયા? કિશોરદાન, કિશોરદાન પધારો. આજે એમનો જન્મ દિવસ છે એટલે માં ખોડિયારને પ્રાર્થના કરવી છે આપણે. એવી દુઆ કરું દિન રાત, દુઆ કરું દિન રાત, કિશોરદાનને હાચવીને રાખજે. ખોડિયાર પાડું છું પેલી ને છેલ્લી વાર, ક્યાંય ભૂલ હું તો તારો જ પુકાર, એ દુઆ કરું દિન રાત. મારી મારા કિશોર દાનને હાચવીને રાખજે. ખરેખર પ્રવીણજી, ગઈકાલના પ્રોગ્રામના અને આગલા બે દિવસના પ્રોગ્રામમાં, એમાં પરમ દિવસના કાર્યક્રમમાં મારાથી બોલાય નહીં, બોલાતું નથી ગળામાંથી, અને કાલે પણ ગવાતું નતું. કાલે ગઈ શક્યું નતું, મેં ચોખ્ખી ના પાડી, મારાથી ગવાતું નથી. પણ આજે વરાણા આવવાનું મારું મન હતું બાપ, અને આ સ્ટેજની સાક્ષી કહું છું, હાર્મોનિયમ હાથમાં છે. મેં કીધું માં તું ગવડાવે એવું ગાવું છે આજે, કારણ કે ગળામાં થોડી તકલીફ સતત કાર્યક્રમના હતી, એટલે મેં કીધું માં તું ગવડાવે એવું ગાવું છે. સાત સાત બેનડીઓમાં ખોડલ કહેવાય, સાત સાત બેનડીમાં ખોડલ કહેવાય, પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજા, પ્રગટ પૂજા. એ સાત સાત બેનડીમાં ખોડલ કહેવાય, સાત સાત બેનડીમાં ખોડલ પૂજાય, પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજા. એ પાવન રે ધરણીમાં પ્રગટ પૂજા, પ્રગટ પૂજા. જય મા શિકોતર. ખુશી દે દે મારા મને હરદમ રુદન દે દે, મને હરદમ રુદન દે દે.
ખુશી દે દે જમાના દે, મને હરિદમ રુદન દે દે, મને હરિદમ રુદન દે દે. ઓ આવડનો ગણ તો ગણ બીજવાય હોલવા, આવડનો ગણ તો ગણ બીજવાય હોલવા, સાસાઈનો માણી સંગરે કહેવાય, સાસાઈનો માં સંગરે કહેવાય. પાવન ધરણી માં પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય.